હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે માવાના ઉપયોગ કર્યા વગર ફક્ત દૂધમાંથી લગ્ન પ્રસંગોમાં બનતો એવો એકદમ દાણેદાર અને ટેસ્ટી એવો ગાજરનો હલવો બનાવશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો. જો વિડીયો પસંદ આવે તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ ગાજરનો હલવો. હલવો બનાવવા માટે આપણે અહીંયા 1 કિલો ગાજર લીધેલા છે. તો ગાજર થોડા જાડા લેવાના Halva માટે. તો હવે આ જે ગાજર છે તેને આપણે ઉપરના છાલ કાઢીને આવી રીતે છોલી લેવાની છે. તો આવી રીતે બધી જ બાજુથી વ્યવસ્થિત છાલ કાઢી લીધા બાદ એનો જે આ ઉપરનો ભાગ છે તેને પણ આપણે કટ કરી લઈશું અને થોડો નીચેના ભાગથી પણ કટ કરી લઈશું અને એને આવી રીતે બે ટુકડામાં કાપીને રાખી દેવાના છે. અને બાકીના ગાજરને પણ આવી જ રીતે છોલીને એના આવી રીતે ટુકડા કરી લેવાના છે. તો હું અહીંયા આવી રીતે બે ગાજર છોલીને એના ટુકડા કરીને એને છીણી લઈશ. તો છીણવા માટે હું એકદમ ઝીણી છીણીનો ઉપયોગ કરું છું. તમે આ ટાઈપની પણ છીણીનો ઉપયોગ કરી શકો છો. મોટી છીણીનો ઉપયોગ કરીને ગાજરનો છીણશું તો ગાજરને ચડવામાં અને એનું પાણી બળવામાં થોડીક વાર લાગશે. અને જો આપણે લગ્ન પ્રસંગમાં મળતો હોય એ ટાઈપનો હલવો ખાવો એકદમ ક્રીમી, તો તમે આ છીણીનો ઉપયોગ કરીને બનાવશો તો ઇઝીલી એકદમ ઝટપટ અને એકદમ ક્રીમી એવો હલવો તૈયાર થઈ જશે. ઘણા લોકો મોટી છીણીનો ઉપયોગ કરીને ગાજરનો હલવો બનાવતા હોય છે, પણ એક વખત તમે આ ટાઈપના છીણીનો ઉપયોગ કરીને હલવો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, ગાજરને છીણતી વખતે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે એનો વચ્ચેનો યલો કલરનો જે પાર્ટ હોય છે તેને છીણવાનો નથી, એને આપણે કાઢી દેવાનો છે. એટલે આવી રીતે સાઈડમાંથી છીણતા જઈને જે વચ્ચેનો પાર્ટ હોય એને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ એકદમ પતલો એવો છીણ જે તૈયાર થઈ ગયો છે. અને એવી જ રીતે મેં બધા જ ગાજરને આવી રીતે આમ સાઈડ સાઈડથી છીણી લીધા છે. અને મેં આગળ કીધું એ રીતે આ જે ગાજરનો વચ્ચેનો ભાગ છે પીળા કલરનો, તેને ઉપયોગ કરવાનો નથી, એને કાઢી લઈશું. તો અહીંયા આપણે બધા જ ગાજરને છીણીને તૈયાર કરી લીધા છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ પાતળો એવો છીણ આપણો તૈયાર છે. હવે આપણે 1 લીટર દૂધ લીધેલું છે. તો 1 કિલો ગાજરની સામે મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે. હું હલવો બનાવતી વખતે તૈયાર માવાનો ઉપયોગ નથી કરવાની, એટલે મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે. જો તમે માવાથી બનાવતા હોય તો દૂધ 1 કપ જેટલું જ વપરાશે. તો હવે સૌથી પહેલાં અહીંયા દૂધને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખી દેવાનું છે અને એને થોડી થોડી વારે હલાવતા રહીશું. હવે બીજા ગેસ પર એક કઢાઈને ગરમ થવા રાખી દઈશું અને કઢાઈ થોડી ગરમ થાય એટલે એમાં એક નાની ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તો અત્યારે આપણે ઘી વધારે એડ નથી કરવાનું, ફક્ત એક નાની ચમચી જેટલું ઘી એડ કરશું અને આપણે જે ગાજરનો છીણ છે તે પણ એડ કરી દઈશું.
હવે આપણે આ ગાજરને છીણને આવી રીતે ઘીમાં મિક્સ કરી લેવાનું છે અને થોડું આવી રીતે હલાવી લેશું, જેથી તળિયે ચોંટે નહીં. અને આ સમયે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. તો શરૂઆતમાં ગાજરને થોડી થોડી વાર આવી રીતે હલાવતા રહેવાનું છે. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે જે ગાજરનું પાણી છે તે થોડું શોષાવા લાગ્યું છે, એટલે કે થોડું ડ્રાય થવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આવી રીતે એને હલાવતા રહીશું. તો ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે હલવો બનાવતી વખતે મીડિયમ ફ્લેમ પર જે ગાજર છે તે દાજી ન જાય તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ આપણે જે બીજી બાજુ દૂધ મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા રાખ્યું છે એને પણ આવી રીતે હલાવતા રહીશું, જેથી કરીને તે તળિયે ચોંટી ન જાય અને ઉભરો પણ ન આવે. હવે આપણે હલવામાં એડ કરવા માટેના ડ્રાયફ્રૂટ્સને કટ કરી લઈએ. તો એના માટે 10થી 15 બદામ અને 10થી 12 જેટલા કાજુ લીધેલા છે, સાથે જ 3 એલચી પણ લીધેલી છે. તો કાજુને આવી રીતે નાના ટુકડા કરીને કટ કરી લઈશું. તમે તમારા ચોઈસ પ્રમાણે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો અને એવી જ રીતે તમને ગમતી હોય એવી રીતે તમે એને કટ કરી શકો છો. તો આપણે કાજુને કટ કરી લઈશું અને કાજુ કટ થઈ જાય એટલે આપણે બદામને પણ આમ લાંબી કતરણમાં કટ કરી લઈશું અને એલચીને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા આપણે જે દૂધ ગરમ કરવા રાખ્યું છે તે મીડિયમ ફ્લેમ પર સરસ રીતે ઉકળે છે. તો દૂધને આપણે 8થી 10 મિનિટ માટે ગરમ કરવાનું છે, એટલે કે એનું જે પાણી છે તે બળી જાય અને દૂધ થોડું થીક થઈ જાય, એટલે માવો નાખવાની જરૂર નહીં પડે. અને બીજી બાજુ ગાજર પણ સરસ રીતે શેકાય છે. તમે જોઈ શકો છો કે ગાજર થોડા ડ્રાય થઈ ગયા છે અને ઓલમોસ્ટ 50% જેટલા ચડી ગયા છે. તો આને હજુ 3થી 4 મિનિટ માટે આપણે શેકી લેશું, જેથી કરીને એનું જે પાણી છે તે બળી જાય. તો બીજી 3થી 4 મિનિટ જેટલું શેકી લીધા બાદ જે ગાજરનો છીણ છે તે ઓલમોસ્ટ ડ્રાય થઈ ગયો છે, એટલે કે હવે આ પરફેક્ટ છે. તો હવે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને આપણે જે દૂધ ગરમ કરવા રાખ્યું છે તે પણ ઓલમોસ્ટ 10 મિનિટ જેટલું ગરમ ઉકાળી લીધું છે, તો એને પણ બંધ કરી દઈશું. તો દૂધને તમારે 20થી 30% જેટલું ઓછું થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનું છે. તો હવે ગેસને બંધ કરીને આ જે દૂધ છે તેને હલવામાં રેડી દઈશું.
હવે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આ બધું છે તે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે માવાનો ઉપયોગ કર્યા વગર હલવો બનાવીએ છીએ, એટલે મેં આટલું દૂધ ઉમેર્યું છે. હવે ગાજરના હલવાને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે હું અહીંયા 3થી 4 પત્તા કેસરના એડ કરું છું. તો ગાજરના હલવામાં કેસરનો ફ્લેવર ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે જો ઘરે ગાજરનો હલવો બનાવો તો કેસરના પત્તા જરૂરથી એડ કરજો, ખૂબ જ મજા આવશે ખાવાની અને એકદમ સરસ સુગંધ આવશે અને સાથે ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. હવે અહીંયા જે આપણે કટ કરેલા ડ્રાયફ્રૂટ્સ છે તેને પણ એડ કરી દઈશું. તમે આને અલગથી ઘીમાં રોસ્ટ કરીને પણ એડ કરી શકો છો. તો મીડિયમ ફ્લેમ પર આપણે દૂધને આવી રીતે બાળવાનું છે અને એને સતત હલાવતા રહીશું, જેથી તે તળિયે ચોંટે નહીં, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો 3થી 4 મિનિટ જેટલું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે દૂધ છે તે ઘણું બધું ઓછું થઈ ગયું છે. હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર પણ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો ટોટલ 10એક મિનિટ જેવું થઈ ગયું છે અને આ જે દૂધનો ભાગ છે તે બધો જ બળી ગયો છે અને દાણા પણ પડવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. તો આ સમયે હવે આપણે એમાં ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા 300 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો ખાંડનું પ્રમાણ તમે તમારા ચોઈસ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ખાંડ એડ કર્યા બાદ ખાંડમાંથી આ જે પાણી છૂટે તેને આપણે મીડિયમ ફ્લેમ પર બાળી દેવાનું છે. તો આવી રીતે સતત હલાવતા રહીને જે ખાંડનું પાણી છે તેને આપણે બાળી લેવાનું છે. તો 3થી 4 મિનિટ જેટલું થઈ ગયું છે. તો જે ખાંડનું પાણી છે તે ઓલમોસ્ટ બળી ગયું છે, તમે જોઈ શકો છો. તો એવી જ રીતે બીજી 3થી 4 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર હલવાને આવી રીતે હલાવતા રહીશું, જેથી કરીને એનું બધું જે ખાંડનું પાણી છે તે બળી જાય. તો બીજી 3થી 4 મિનિટ જેટલું શેક્યા બાદ હલવો છે એ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. હવે લાસ્ટમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તમે ઘી વધારે પણ એડ કરી શકો છો અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ અને દાણેદાર એવો ગાજરનો હલવો તૈયાર છે. તો તમે એનો કલર પણ જોઈ શકો છો. આમાં કોઈ પણ જાતનો આપણે કલર એડ કર્યો નથી. હજુ પણ એકચ્યુઅલમાં તો આનો કલર ખૂબ જ સારો આવે છે. મારે અહીંયા થોડી લાઇટિંગનો પ્રોબ્લેમ છે એટલે એકચ્યુઅલ કલર દેખાતો નથી, પણ કોઈ પણ જાતનો આર્ટિફિશિયલ કલર કે પછી માવો એડ કર્યા વગર દાણેદાર એવો ગાજરનો હલવો તૈયાર છે. તો લગભગ 30 મિનિટની આસપાસ જેટલો ટાઈમ લાગે છે બનતા. તમે ઘરે જરૂરથી બનાવજો અને બધાને જ જમાડજો અને આ શિયાળામાં ગરમ ગરમ ગાજરના હલવાને એન્જોય કરજો.